આઠ પુત્રો થશે. એ શિવસ્વાતિ અને ગોમતીપુરી નામના નગરની અંદર કેટલાક વર્ષ સુધી રાજા આ પૃથ્વીને ભોગવશે. હવે આઠમાં યવન જાત નામનો રાજા થયે, એ ચૌદ પુષ્ક જાતના રાજા થયે, એ દરુ એ દુરુગુંડ અને ઈડાજત નામના રાજાઓ થશે. એ પાંચસો અને એક હજાર અને અગિયાર વર્ષ સુધી આ પૃથ્વીને ભોગવશે. હવે અગિયાર મૌન જાતના રાજા થશે, ત્યાંથી મૌન વંશ ચાલુ થશે. આ મૌન વંશ એ ત્રણસો વર્ષ સુધી આ પૃથ્વીને ભોગવશે. મૌન નામના રાજાઓનો વધ કરી કલિકામ નામના નગરીમાં ભૂતનંદ નામનો રાજા થશે. આ ભૂતનંદ નામનો રાજા છે એ એનો વંશ એકસો અને છ વર્ષ સુધી આ પૃથ્વીને ભોગવશે, પછી એનો વંશ ત્યાં પૂરો થઈ જશે. હવે મુનિધંત અને બલકિક નામના ઓળખાતા તેર પુત્રો રાજ્ય કરશે. એમાં પુષ્પમિત્ર નામનો એક રાજા થશે અને દુર્મિત નામનો રાજા થશે. બલકી હોત નામમાંથી છ આંધ્રપ્રદેશ નામનો એક દેશ થપાશે. એ દેશની અંદર ભારતના ભાગલા પડશે. ભારત ઉત્તર અને પશ્ચિમ એવા બે ભાગની અંદર વેચાવામાં લાગશે. રાજા સાંભળજે, ત્યાર પછી પૂર્વ, પશ્ચિમ, ઉત્તર અને દક્ષિણ આ ચાર મઠની સ્થાપના માટે સ્વયં આદિનારાયણ ભગવાન આવશે, જેને શંકરાચાર્ય કહેવામાં આવે છે. એ આ મઠની સ્થાપના કરશે. ત્યાર પછી સોરઠ, માલવ, આંભીર, શુદ્ર અને અર્જુન નામના દેશના બ્રાહ્મણો ઉપનયન સંસ્કાર રહિત થઈ જશે. હવે કળિયુગ બતાવે છે, બ્રાહ્મણો છે એ ઉપનયન અને સંસ્કાર વગરના રહી જશે. રાજા સાંભળ, અસત્યથી પ્રજાનું પાલન કરશે. પુરંજય અને ક્ષેત્રોની અંદર નાશ કરી પદ્માવતી નગરીથી હરિદ્વાર સુધી, પ્રયાગ સુધીના રાજા આ પૃથ્વીને ભોગવશે. એમાં સોરઠ એટલે આપણો સૌરાષ્ટ્ર, માલવ, બિહાર, આમિર એટલે રાજસ્થાન, શુદ્ર, અર્જુન નામના રાજાઓ આ પ્રજાને ભોગવશે. એમના બ્રાહ્મણો કેવા થશે? ઉપનયન અને સંસ્કાર રહિત થશે. રાજાઓ શુદ્ર જેવા થઈ જશે, શુદ્ર રાજા થશે. એક રાજા એક રાજાને પદભ્રષ્ટ કરીને એના આસન ઉપર રાજા બેસી જશે. હે રાજા, હવે સાંભળ, હું તને બીજા અધ્યાયમાં કળિયુગનું વર્ણન કરું છું કે ભગવાન કલ્કી અવતારને ધારણ કરશે. સુખદેવજી કહે છે કે હે રાજા, બળવાનના કાળના પ્રભાવથી દિવસે દિવસે ધર્મ, સત્ય, શોચ, દયા, ક્ષમા, બળ અને સ્મૃતિ એટલે યાદ શક્તિ નાશ પામે. વયું ગયું કે નહીં આ બધું? દયા ક્યાંય છે? કોઈનામાં નથી દયા સાહેબ. પછી સત્ય નહીં હોય. તમારા હૃદય ઉપર હાથ રાખીને કહેજો કે સવારથી સાંજ સુધી તમે કેટલું સત્ય બોલ્યા, એ હુબાટાને વિચાર કરજો. સત્ય નાશ થઈ જાય, ધર્મ ક્યાંય રહે નહીં. ધર્મ માત્ર દેખાવો હશે, ધર્મ ક્યાંય રહેશે નહીં. શોચ નહીં હોય, દયા નહીં હોય, આયુ છે એ ઓછું થઈ જાય. કળિયુગમાં આયુષ ઘટતી જાય ધીમે ધીમે ધીમે.
બળ ઘટી જાય અને સ્મૃતિ ઘટી જાય, યાદ શક્તિ વહી જાય. આપણને ફટાફટ કોક પૂછે કે કાલ રાત્રે શું ખાધું હતું, એ તમને મને યાદ ન હોય. આપણે યાદ કરી કાલે શું હતું સાંજે જમવામાં, આ સ્મૃતિ નાશ થઈ જાય છે રાજા કળિયુગમાં. કળિયુગમાં જેની પાસે ધન હશે એ કુળવાન અને આચરવાનો રહેશે. જેની પાસે બળ વધારે હશે એ ધનવાન થશે, એ રાજા બનશે. સ્ત્રી અને પુરુષમાં સ્વધર્મ ક્યાં ક્યાંય ગોત્ર નહીં રહે, ક્યાંય ધર્મ નહીં રહે. ઘરની અંદર ગોત્રચાર નહીં રહે. ધણી અને ધણિયાણી એક ગોત્રના હશે તોય પણ લગ્ન કરશે. રાજા સાંભળ, પર જ્ઞાતિ અને પર ગોત્રની સ્ત્રીને લાવી અને પુરુષ પોતાના વિવાહ કરશે. એનાથી વર્ણશંકર પ્રજા ઉત્પન્ન થશે. એ પ્રજામાં તેજ નહીં હોય, એ પ્રજાની અંદર ક્યાંય ધર્મ નહીં હોય, ક્યાંય દયા નહીં હોય. ધીમે ધીમે બધું નાશવંત થઈ જશે. રાજા સાંભળ, આશ્રમોમાં જાણવામાં જ્ઞાન નહીં મળે ક્યાંય. દંડ અને મૃગ ચર્મ આદિ નિશાનીને કારણરૂપ ગણાશે. સાધુઓ વિડંબ વેશને ધારણ કરી લોકોની વચ્ચે આવશે, ભાષણ કરશે, એ પંડિત કહેવાશે. નિર્ધન હશે તે અસાધુ અને સાધુપણાનો ઢોંગ કરશે. જો મારા શબ્દો નથી, આ ભાગવતના બારમા સ્કંદના બીજા અધ્યાયનો ચોથો શ્લોક કહે છે. રાજા સાંભળ, ક્યાંય પણ અહંકાર રહેશે, દૂર જળાશય હશે તેને લોકો તીર્થ કહેશે. દૂર જે જળાશય હશે ને તીર્થ કહેશે. કેશ રાખવા એટલે વાળ વધારવા એ શોભા કહેશે. પેટ ભરવું એને પુરુષાર્થ કહેશે. જેમાં લુચાઈ વધારે હશે તે માણસ ચતુર ગણાશે. કુટુંબનું ભરણ પોષણ કરવું એ ચતુરાઈ કહેશે. ધર્મનું સેવન યજ્ઞ માટે થશે. આ પ્રમાણે પૃથ્વીનું મંડળ દુષ્ટ પ્રજાઓથી વ્યાપ્ત થઈ જશે. પ્રજા દુષ્ટ થઈ જશે. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને ક્ષુદ્રોમાં જે બળવાન હશે એ રાજા બનશે. ક્યાંય ધર્માચાર નહીં રહે. નિર્ધન અને ચોર જેવા રાજાઓ થશે. પ્રજાનું બધું લૂંટી લેશે. સ્ત્રીઓને પોતાનો પતિ નિર્ધન હશે તો એને છોડી અને ધનવાન કુલમાં સ્ત્રીઓ વયા જશે. રાજા સાંભળ, ક્યાંય દયા નહીં હોય. સ્ત્રીમાં સ્ત્રીઓ ચારિત્રહીન થઈ જશે. રાજા, ખોરાક રહેશે નહીં, પૃથ્વીમાં બીજ નહીં રહે. ત્યારે લોકોનો ખોરાક શું છે? શાક, મૂળ, માંસ, મધ, ફળ અને ફૂલ, આ બધું ખાય અને લોકો જીવન નિર્વાહ ચલાવશે. કહેરવાથી પીડાશે. પ્રજામાં ક્યારેક અનાવૃષ્ટિ થશે, ક્યારેક અતિ વરસાદ થાય, ક્યારેક વરસાદ થાય નહીં. ક્યારેક એવું લાગશે કે હમણાં વરસાદ પડશે, પણ એ વરસાદનું એક ટીપું પડશે નહીં. અરે રાજા, મધ્યાહને એના વર્ષાયમ, રાજા ઉનાળાની અંદર વરસાદ પડશે. હજી ગઈકાલના સમાચાર વાંચજો, કચ્છમાં એમાં વરસાદ પડ્યો, અંજારમાં એમાં.
ઉનાળામાં, કળીકાળમાં ઉનાળામાં વરસાદ પડશે, ઋતુ વગર વરસાદ પડશે. રાજા, કળિયુગના દોષને લીધે પ્રાણીઓના શરીર નાના થઈ જશે. સ્ત્રી અને પુરુષોના દેહ છે ઠીંગણા થઈ જશે. પુરુષ દિવસે દિવસે એની જે હાઈટ હોય, ઊંચાઈ હોય, આ બધી ઘટતી જાય, શરીર નાના અને દુર્બળ થઈ જાય. રાજા, આશ્રમોમાં વેદાંત ધર્મ નાશ થઈ જશે. પાખંડ ધર્મમાં ઘણી બધી જાતના રાજાઓ ચોર જેવા થઈ જાય છે. લોકો ચોરી, મિથ્યા ભાષણ કરશે, હિંસા કરશે, અનેક વૃત્તિઓને લાગી શૂદ્ર જેવા થઈ જશે. શૂદ્ર જેવા થતા ગાયો અને બકરીઓ જેવી થઈ જશે. ગાય હશે કેવી થઈ જાય? અજિયા સમાન ગાય, ગાય બકરી જેવી થઈ જાય, ગાયમાં દૂધ નહીં રહે. આશ્રમમાં ગૃહાશ્રમ નાશ પાશે, બંધુઓ માં ક્યાંય ભાઈચારો નહીં રહે. અરે રાજા સાંભળ, એક તસુ જમીન સાટું ભાઈ ભાઈનો વધ કરી નાખશે. વૃક્ષોમાં ખીજડા રહેશે, વરસાદ ક્યાંય થશે નહીં. આ કળિયુગ સમાપ્ત થઈ જવા આવશે ત્યારે ભગવાન સત્વગુણથી અવતારને ધારણ કરશે. વિષ્ણુનો જન્મ સાધુનું રક્ષણ કરવા માટે શંખળ નામના ગામની અંદર વિષ્ણુયશ નામના બ્રાહ્મણને ત્યાં ભગવાન વિષ્ણુયશ બ્રાહ્મણની બસો વર્ષની ઉંમર હશે ત્યાં ભગવાન કળિકાળ રૂપે અવતારને ધારણ કરશે અને ષડભંગના ધૂણે એટલે કે પરબ આવશે, ત્યાંથી આ કળિયુગની સ્થાપના પૂર્ણ થશે અને સતયુગની સ્થાપના કરશે. હે રાજા, હવે સાંભળ, ભગવાનના અંગો લગાવેલા ચંદાદિક પવિત્ર સુગંધવાળા વાયુનો સ્પર્શ થવાથી લોકોની સાથે સ્પર્શ થશે અને આ સતયુગની શરૂઆત થશે. સુખદેવજી કહે છે કે રાજા, આ પૃથ્વી પોતાની જીતવાનો ઉદ્યોગ કરતા હોય રાજાને જોઈને હસે છે, પૃથ્વી હસે છે. માણસ કહે છે આ પૃથ્વી મારી છે, આ પૃથ્વી મારી છે. રાજા કહે છે આ મારું છે, આ મારું છે. આવું કોઈ અને ભગવાન આ પૃથ્વી પોતાના ઉપર હસે છે અને પૃથ્વી કહે છે કે હું કોઈ દી કોઈની થઈ નથી ને કોઈ દી કોઈની થાશ પણ નહીં. છતાં માણસ મારું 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 કરી અને મૃત્યુ પામે છે. હે રાજા સાંભળ, બ્રાહ્મણોમાં સંસ્કાર નહીં રહે, માત્ર યજ્ઞો પવિત્ર બ્રાહ્મણ પણ ધારણ નહીં કરે, સંન્યાસીઓમાં તેજ નહીં રહે. અને હવે કથાકારનું આવે છે કે બ્રાહ્મણ દ્રવ્યના રક્ષા માટે ઘેરે ઘેરે થઈ કણ માટે થઈને ગુહે ગ્રહે કથા કરશે. અમે કરીએ છીએ, શું કરીએ છીએ? ઘેરે ઘેરે કથા કરશે બ્રાહ્મણ, દ્રવ્ય લોભી હશે, ભાગવતને વહેંચશે. ભાગવતની કિંમત થાય સાહેબ આ કાળની અંદર. અમારા આટલા પૈસા થાય વાંચવાના તો જ આવી. ભાગવતને કોઈ દી વિક્રય ન થાય. કલિકાળમાં ભાગવત વહેંચાઈ જશે. આ હરિનામ છે ને કોઈ દી વહેંચાય નહીં, તો ભાગવત વહેંચાઈ જશે, ધર્મ વેચાઈ જશે. અરે રાજા સાંભળ, ક્યાં ઈ સમયના રાજા પૃથુ, પુરુ, રવા, નાગી, નાગીજ, સહુષ, ભરત, અર્જુન, માંધાતા, સગર, રામ, ખટવાંગ, ધદુમાર, રઘુ, તૃણબિંદુ, અયાતી, શંતનુ, ગઈ, ભગીરથ, કુલાવસ્થા, કુપુત્ર, નળ, નૃગ. અરે ક્યાં ઈ સમયના રાજા અને ક્યાં આ સમયની પ્રજા. અરે રાજા સાંભળ કે હિરણ્યકશ્યપુ, વત્રાસુર, લોકોને શેડનાર રાવણ, નમુચી, શંબર, ભૌમાસુર, હિરણાક્ષ અને તારકાસુર આ બધા રાક્ષસ હોવા છતાં ભગવાનને પામી ગયા. કલિકાળની પ્રજામાં કલિકાળમાં કીર્તન માત્રથી ભગવાન મળે છે. કલિકાળની પ્રજા કીર્તન પણ કરી નહીં શકે, નામ પણ નહીં લઈ શકે. હે રાજા સાંભળ, સતયુગ ધર્મ, દયા, સત્ય, તપ અને દાન એ ચાર પગ હતા સતયુગમાં. ત્યારે મનુષ્ય સંતોષી, દયાનો સાગર, શાંત અને સમદૃષ્ટિવાળા હતા. ત્રેતાયુગમાં ધર્મનો એક પગ ક્ષીણ થતા મિથ્ય ભાષણ, હિંસા, અસંતોષ, દ્વેષ આમ ધીમે ધીમે ધર્મનો ક્ષય થયો. ત્યારે ક્રિયા, તપ, નિષ્ઠ, વહુ, હિંસા નહીં આદિ નાશને પામ્યું. બ્રાહ્મણોમાં ત્યારે અમુક પ્રજા ઉત્પન્ન થઈ. દ્વાપરમાં હિંસા, અસંતોષ, મિથ્યા ભાષણ એ ચાર પગમાં અધર્મને અને પાયાને લીધે હવે કળિયુગમાં ધર્મનો એક જ પાયો રહ્યો. રાજા સાંભળ, કળિયુગમાં ધર્મનો ચોથો પગ અંશ બાકી છે, ત્યારે કળિયુગને નાશ કરવા ઈચ્છે છે. કળિયુગમાં પ્રજા લોભી, દુરાચારી, નિર્દય, ભયંકર, દુર્ભાગ્યવાળી, અતિ તૃષ્ણાવાળી, શુદ્ર, નિમ્ન આદિ પ્રજા થશે. ત્યારે સત્યવાદી ગુણ પુરુષમાં દેખાવા કાળની પ્રેરણાથી આત્મામાં સમાઈ જશે. ત્યારે મનુષ્યના મન, બુદ્ધિ, ઇન્દ્રિય સત્વગુણ રહેશે. ત્યારે બધું જ નાશ થશે. ત્યારે આ પૃથ્વી રસાતાળ વહી જશે. ભગવાન ફરી અવતારને ધારણ કરશે અને ફરી રાજા આ પૃથ્વીની તૈયારી થશે, ફરી આ પૃથ્વીનું સર્જન થશે, ફરી આ ધરા ઉપર સતયુગ, ત્રેતા, દ્વાપર અને કળિયુગની સ્થાપના થશે. હે રાજા સાંભળ, આ કળિકાળની અંદર કામ્ય કર્મમાં મનુષ્ય પ્રીતિ થાય, રજોગુણમાં ત્રેતા થાય છે. ચોર, પરાયણ, દેશ, પાખંડ, દૂષિત, વેદ પ્રજા, ભક્ષરાજ, પેટ ભરનારા બ્રાહ્મણો થશે. બ્રહ્મચારીઓ આચાર શૂન્ય થઈ જાય છે. ગૃહાશ્રમમાં ભિક્ષાન દેહી, ગૃહાશ્રમમાં ક્યાંય આશ્રમ નહીં રહે. ગૃહાશ્રમમાં ભોજનનું મહિમા વયો જશે. તમારા ઘરે રાત બપોરના ત્રણ વાગે કોઈ આવે તો તમે કોઈ દી કોઈને આપણે ભોજન બનાવીને દેતા નથી. સાહેબ, આ ગૃહાશ્રમ છે, સૌથી મોટો આશ્રમ છે, એ નાશ પામશે. પતિ અને પત્ની માત્ર સાથે રહેવું એ સંસાર કહેવાશે. રાજા, નીચ, વેશ્ય, વ્યવહાર, દુરાચાર, સંકટ અને વિભિન્ન વાળી આ પ્રજા થઈ જશે. આ પ્રજાના હાસ્યની અંદર પણ કપટ છે, ક્યાંય દયા નહીં હોય, ક્યાંય ધર્મ નહીં હોય, બધુંય નાશ પામશે. ભગવાનનું નામ અને સ્મરણ ક્યાંય કળિયુગમાં હશે નહીં. જો પુત્રો છે એ વૃદ્ધ મા બાપને રક્ષા કરશે નહીં તો એને શું કરશે કે વૃદ્ધ મા બાપને સાચવવા માટે થઈને પુત્રો કોઈ આશ્રમમાં બનાવશે. આ વૃદ્ધાશ્રમ છે એ શું છે?
એ રાજા, કળિયુગમાં પાખંડયુક્ત ચિત્તવાળા મનુષ્ય બહુ પ્રકારથી જગતગુરુ અચ્યુત ભગવાનને ઓળખશે નહીં ક્યારેય. મરનારના સમયમાં પુરુષ આતુર તથા ઠેસ ખાતા પરવશવણાપણે પણ હરિનામ લેશે નહીં. એનો અર્થ એવો થયો કે માણસ મરશે ત્યાં સુધી ભગવાનનું નામ નહીં એના મોઢા ઉપર આવે, હરિનામ નહીં લે. લે ઈ મરવાટાને હરિનામ નથી લેતા આપણે. બા ક્યાં છે, ભાઈ ક્યાં છે, દીકરો ક્યાં છે, બેન ક્યાં છે, સંપત્તિ ક્યાં છે, આમ કરતા કરતા માણસ મરી જાય, ભગવાનનું નામ એના મોઢા ઉપર ના આવે. એટલે હું પહેલા દિવસથી કથા બેહારીને હરેક સમયે હરેક ગામના અંદર અને હરેક કથામાંથી કહું કે ભગવાન પાસે પ્રાર્થના કરજો કે ઈશ્વર, મરણ સમયે કાંઈ ન મળે તો કાંઈ નહીં, પણ મરણ સમયે તું મારાથી આઘો નહીં જાતો, એ ઈશ્વર તારું નામ લઈને આ પ્રાણ જાય એવી કૃપા કરશે. અરે રાજા સાંભળ, કેશવન હૃદયમાં ધારણ કરો, પરમ ગતિને પામશો. હે રાજા, કળિયુગના દોષનો ભંડાર છે, તો પણ હવે સાંભળજો, કળિયુગ છે એ દોષનો ભંડાર છે, તો પણ એક મહાન ગુણ છે. કળિયુગમાં શ્રી કૃષ્ણ કીર્તનથી જ મુક્તિ અને બંધન અને પરમપદ પમાઈ જાય છે. કળિકાળમાં ખાલી ભગવાનના સ્મરણ અને કીર્તનથી જ આ પરમપદને પામી જવાય છે. રાજા, સતયુગમાં ધ્યાનથી, ત્રેતાયુગમાં યજ્ઞથી, દ્વાપરમાં પૂજાથી જે ભગવાન પ્રસન્ન થાય છે એ ભગવાન કળિયુગમાં માત્ર અને માત્ર હરિકીર્તનથી પ્રભુ પ્રાપ્ત થાય છે. રાજા સાંભળ, કળિયુગમાં પરાબુદ્ધિ લેશે, બીજાની બુદ્ધિથી ચાલશે. રાધા સાંભળ, ભાર્યામ ભગીની ભાર્યામ ભ્રાતામ કરોતિ ગુપ્ત વિચારમ. રાજા સાંભળ, કળિયુગમાં ગુપ્ત વિચાર કરવા માટે પોતાના ભાઈ, દાદા, પરિવારને, કાકાને, ભત્રીજાઓને, ભાઈઓને એને કોઈ નહીં બોલાવે તો બોલાવશે કોને? શાળા અને શાળીઓને. ભાર્યામ ભ્રાતાન ભાર્યામ ભગીની, ભાર્યા નામ પત્ની, ભગીની નામ બેન થાય. પત્નીના બેનને, પત્નીના ભાઈને, શાળાને શાળીઓને બોલાવી અને ગુપ્ત વિચાર કરશે. દાદાને, કાકાને, મોટાને કોઈને પૂછશે નહીં. પછી એક આવ્યું છે આમાં, ઈ કહું છું કે રાજા, કળિયુગમાં ઘરમાં કોનું ચાલશે? પુરુષનું પુરુષ તત્વ નાશ પામશે. રાજા, પુરુષ સ્ત્રીને આધીન બની જશે. રાજા સાંભળ, દુરાચાર અને પાખંડ કરશે. જે પાખંડી હશે એ પૂજાશે. રાજા બોલ બેટા, હવે તારે કેટલું કળિયુગ વિશે સાંભળવું છે? રાજા, આ કળિયુગનો ભય અતિ ભય દેનારો છે આ કળિયુગ. રાજા, કળિયુગના ભવિષ્યને સાંભળીશ ને તો તું પણ ધ્રુજવા લાગીશ, કારણ કે બ્રહ્મ તત્વ નષ્ટ થશે. નારાયણ હરિપદ ક્યાંય રહેશે નહીં, નારાયણ પૂર્ણ થઈ જશે. નારાયણનું નામ અને સ્મરણ આદિ કશું ક્યાંય રહેશે નહીં. રાજા બોલ, હવે તારે શું સાંભળવું છે? વ્યાપક નારાયણની લીલાઓ પૂર્ણ થઈ જશે. રાજા, હવે તારો સમય બેટા આવી ગયો છે. રાજા, હવે આસનને કર. પરીક્ષિતને સુખદેવજી બાપજી આસન કરાવે છે.